એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. રાજા રઘુવંશી હત્યા કેસમાં મૃતકની પત્ની સોનમ રઘુવંશી અને અન્ય 4 આરોપીઓને 8 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. ઇન્દોરના રાજા રઘુવંશી હત્યા કેસમાં પત્ની સોનમ રઘુવંશીએ હત્યાના કાવતરામાં સામેલ હોવાની કબૂલાત કરી છે. સદર પોલીસ સ્ટેશનમાં સીટ પૂછપરછ દરમિયાન સોનમે કબૂલ્યું છે કે હું રાજાની હત્યાના પ્લાનિંગમાં સામેલ હતી. ahmedabadમાં જગન્નાથ મંદિરમાં ભગવાન જગન્નાથ માટે જલાભિષેક વિધિ કરવામાં આવી, જ્યાં દેવતાઓને દૂધ, દહીં, મધ, ખાંડ, પંચામૃત અને અન્ય પવિત્ર પ્રવાહીઓથી સ્નાન કરાવવામાં આવ્યું હતું. ભગવાન જગન્નાથને શાહી પોશાકમાં શણગારવામાં આવ્યા હતા. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. પશ્ચિમી પવનો અને ભેજને લીધે હળવા વરસાદનું અનુમાન છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદના એંધાણ છે, તો સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે હાલ ગુજરાતમાં કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. હવામાન વિભાગનું કહેવું છે કે તાપમાનમાં ઘટાડાની શક્યતા નહિવત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં પંચમહાલમાં નારાયણ વન ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. કોરોનાથી સાવચેત રહેવા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે નાગરિકોને કરી અપીલ. લક્ષણો ધરાવતા અથવા શરદી, ખાંસી અને નબળાઈ ધરાવતા લોકો ભીડમાં જવાનું ટાળે. નવા વેરિયન્ટથી ગભરાવાની કોઈ જરૂર નથી. ગુજરાતમાં 1227 એક્ટિવ કેસ છે. ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ આજે જૂનાગઢ જિલ્લાના વિસાવદરના ઢેબર ગામમાં પટેલ સમાજના આગેવાનો, ગામના સરપંચ અને પૂર્વ સરપંચ સહિત ગામના આગેવાનો સાથે બેઠક કરી. સાબરમતી રિવરફ્રન્ટના ઇવેન્ટ સેન્ટર ખાતે યોગ શિબિર યોજાઈ. સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત નિઃશુલ્ક યોગ શિબિર કોમન યોગ પ્રોટોકોલ પ્રશિક્ષણનું આયોજન કરવામાં આવ્યું. રેલવે મંત્રાલયે 6405 કરોડ રૂપિયાના બે મલ્ટી ટ્રેકિંગ પ્રોજેક્ટ્સને મંજૂરી આપી. ઝારખંડ, કર્ણાટક અને આંધ્રપ્રદેશના 7 જિલ્લાઓને આવરી લેતા ભારતીય રેલવેના બે મલ્ટી ટ્રેકિંગ પ્રોજેક્ટ્સને મંજૂરી. rajkot ભાજપની પત્રકાર પરિષદ યોજાઈ. પત્રકાર પરિષદ બાદ સાંસદ પરસોત્તમ રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે. લોકમેળા અંગે તેમણે કહ્યું કે જરૂર તંત્રનું ધ્યાન દોરીશું. જે પણ સમસ્યા હશે તેનો ઉકેલ આવે તે માટે તંત્ર સાથે ચર્ચા કરીશું. વિસાવદરની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી જીતી જશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો. પૂર્વ કચ્છ પોલીસે નાર્કોટિક્સના મુદ્દામાલનો કર્યો નાશ. ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી દ્વારા માદક પદાર્થનો નાશ કરવામાં આવ્યો. 9 જેટલા ગુનામાં પકડાયેલ માદક પદાર્થનો નાશ કરવામાં આવ્યો છે. કુલ 714 કિલો 265 ગ્રામ માદક પદાર્થને ભઠ્ઠીમાં સળગાવીને નાશ કર્યો. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.